જય સ્વામિનારાયણ. જો આપણે અત્યારે સુરતની અંદર કઈ રીતે અગાસીમાં વૃક્ષોથી ઓક્સિજન મેળવી શકાય એ માટે મહેનત કરી રહ્યા છીએ અને ભાઈઓને મજા આવે જોવાનું તો સબસ્ક્રાઈબ કરો મારા વિડીયોને, એટલે તમને વારંવાર આવો વીડિયો જોવા મળે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મજા મજા કરો. હું તમને રોજે રોજે નવા નવા વૃક્ષો કઈ રીતે અગાસીમાં વાવી શકાય, વાડામાં વાવી શકાય તે બતાવું. આપણે ઘણા સુરતની અંદર ફ્લેટની અંદર ચોથા માળે આ વૃક્ષનો બગીચો સરસ મજાનો બનાવ્યો છે. તમે જુઓ, આનંદ આવશે. તો તમે સબસ્ક્રાઈબ કરીને કહેજો કેવી મજા આવી. તમને નવા નવા ફૂલના છોડ બતાવીશ, કઈ રીતે વવાય, કેવી રીતે એને રોપાય, કેવી રીતે એનો ઉછેર કરાય અને કેવી રીતે જીવાંતથી બચાવી શકાય. એવું મને જે આવડે છે એવું હું કરું છું. તમને જો મજા આવે તો તમે વીડિયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો અને બધાને કહો કે મજા આવે છે જોવાની. ચાલો આપણે હવે એકાદા બે વૃક્ષો જોઈએ, પછી રોજે રોજે તમને નવા નવા છોડ વિશે માહિતી આપીશ અને બતાવીશ. જો પહેલો છે આ તગડી કહેવામાં આવે છે અને તગડીનો રોપો છે તગડીનો, એને સરસ મજાના સફેદ ફૂલ આવે છે જે આપણે શંકર ભગવાનને શ્રાવણ મહિનામાં ચડાવી શકાય, મજા આવે અને ખૂબ ખૂબ મજા આવે. તેવી જ રીતે શંકર ભગવાનને વાલી બિલ્લીનો છોડ છે, જે બિલ્લીનો છોડ શંકર ભગવાનને કહેવાય છે, ખૂબ વાલો તો જે આપણે અત્યારે ત્રીજા માળની વાડાની અંદર આપણે આ રોપ વાવ્યો છે અને સરસ મજાનો છોડ થયો છે જે તમે જોઈ શકો છો, બરાબર છે. એવી જ રીતે તમે જુઓ તો બીજા પણ ઘણા બધા વૃક્ષો આપણે વાવ્યા છે. એક એક છોડની આપણે રોજે વાત કરશું. જે આસોપાલવનું પણ વાવેલો છે, તેવી જ રીતે મીઠા લીમડાના પણ મીઠા લીમડાના પણ વૃક્ષો છે. તેવી જ રીતે બારમાસીના રોપ છે, જુઈની વેલ છે, પછી સ્વામી ભગવાનને જે વાલા હતા તેવા મોગરાના મસ્ત મસ્ત રો છોડ છે, મોટા નાના સફેદ મોગરો છે. તેવી જ રીતે ગુલાબના છોડ છે, જાસૂદના છોડ છે, તગડીના છોડ છે. અલગ અલગ ઘણા બધા આપણે છોડ વાવેલા છે જે ત્રીજા માળની અગર વાડાની અંદર જે તમે જોઈ શકો છો. બહુ મજા આવે એવા છોડ રોપાણા છે. અને.
આ આપણે ત્રીજા માળની અગાસીમાં વાવેલું, વાડામાં વાવેલું છે. કેવી રીતે વાવ્યું છે, કેવી રીતે એનો ઉછેર કર્યો છે, આપણે સરસ રીતે પછી સમજાવશું. અને આપણા વીડિયો તમે જોતા રહો વારંવાર અને તમારા મિત્રોને શેર કરો અને જુઓ. પછી આપણો પ્રથમ વીડિયો છે. આવું તમને સુરતની અંદર પણ આપણે આવું બધી મોજ કરી શકાય. એવું નથી કે ગામડાની અંદર જ લોકો આવા છોડ વાવે છે. આપણે તો સુરતમાં રહી ત્રીજા માળની ઠેઠ વાડાની અંદર પણ આવું કરી શકીએ છીએ. એવું નથી હોતું કે નથી થતું, પણ એના માટે મહેનતની જરૂર હોય છે. જુઓ તમે, આ ઠેઠ ત્રીજા માળની અગાસીમાં, ત્રીજા માળના વાડામાં છે. છતાં પણ તમે જુઓ કેટલા મસ્ત મસ્ત ફૂલના છોડ થયેલા છે. મીઠા લીમડાના છોડ જુઓ, મોગરાના છોડ જુઓ, જુઓ. આ પછી રાતરાણી પણ છે. જુઓ, આ રાત રાતરાણી છે, આ રાતરાણીનો છોડ છે. પછી ચંપાના છે. પછી આ વેલ છે. આ લીંબુડી છે, લીંબુડી જુઓ તમે. આ મરચી પણ છે, મરચી, મરચીના છોડ છે. આ રીંગણીનો છોડ છે, જો પાછળ રહ્યો તે રીંગણીનો છોડ છે, મોટા પાંદવાળો રીંગણી છે, મરચી છે, ધાણા છે, મીઠા લીમડાના ત્રણ વૃક્ષો છે. પછી આ બધું તમને હજી તો આપણે ખાલી ફક્ત વાડાનું બતાવ્યું, બારીની અંદર પણ આપણે આ જ રીતનો બગીચો બનાવેલો છે. ફરીને બીજા વિડીયામાં આપણે એ બતાવશું કેવી રીતે વાયા. પછી એક એક છોડ ક્યાં ક્યાં છે. આની અંદર પાંત્રીસથી પિસ્તાલીસ જાતના છોડ આપણે વાવેલા છે અને પિસ્તાલીસથી પચાસ છોડનો બગીચો બનાવ્યો છે ત્રીજા માળે. અને એ વાડાની અંદર ત્યાં કપડાં ધોવાનું મશીન પણ છે, તમે જોઈ શકો છો. છતાં પણ એટલી જગ્યાનો ઉપયોગ કરીને આપણે સરસ મજાનો બગીચો બનાવ્યો છે. બેસવા માટેની આ પાછળ અંદર જગ્યા પણ રાખેલી છે. ફરતા ફરતા વૃક્ષો રોપ્યા છે, જે તમને જોવાનું ખૂબ મજા આવશે. બસ, જય સ્વામિનારાયણ.